મર્કટોત્પ્લવનાદિભિ. ગ્વાલ બાળ મિત્રો સાથે વાછડાઓને લઈને જમનાજીના કિનારે રમતા હતા. કંસ રાજાએ મોકલેલું બકાસુર નામનો રાક્ષસ ત્યાં આવ્યો છે. પૂતનાને મારનાર આજ બાળક છે. શકટાસુર, તૃણાવર્તનો પણ વધ આજ બાળકે કર્યો. આજ કંસનો શત્રુ છે, એને હું મારી નાખું. બકાસુર આવ્યો છે. બકાસુરે વિચાર કર્યો, હું બગડો થઈને અહીંયા બેસું તો બધા બાળકો મારા અંદર આવશે, પછી હું મોઢું બંધ કરીશ, ગળી જઈશ. મોઢું ફાડીને એ બેઠો છે. બકાસુરનું મોઢું પર્વતની ગુફા જેવું દેખાય. બાળકોએ લાલાને કહ્યું કે કનૈયા, આ પર્વતની કઈ ગુફા છે કે શું? અંદર રમવા જઈએ. એક બાળક બોલ્યો કે અંદરથી કઈ શ્વાસ નીકળે છે, આ કોઈ રાક્ષસ છે કે જાનવર છે કે ખબર પડતી. ત્યારે એક બાળક બોલ્યો, કનૈયો સાથે આવે ને તો વાંધો નથી, એ રાક્ષસ હશે તો મંત્ર બોલશે એટલે મરી જશે. બાળકોનો એક નિયમ છે, જ્યાં જાય છે ત્યાં બાલકૃષ્ણને સાથે લઈને જ જાય, એકલા જતા નથી. બાળકોનો એવો ભાવ છે, કનૈયાને હું હાચવું છું, એકલા કનૈયાને કોઈ ઠેકાણે જવા દે નહીં. અને બાળકો કનૈયા વિના કોઈ ઠેકાણે જતા નથી. તમારાથી બને તો તમે પણ આ નિયમ લેજો, જ્યાં જાઓ ત્યાં બાલકૃષ્ણને સાથે લઈને જ જાઓ, એકલા જતા નહીં. તમારા ભગવાનને સાથે રાખજો. ઘણા લોકો એવા હોય છે પૈસાનું પાકીટ સાથે રાખીને જાય છે. 100-200 હોય ને તો ઠંડક રહે છે. પૈસો પાસે હોય તો શાંતિ મળે છે, જે પરમાત્માને સાથે રાખે. કે બીજો બધો સામાન ઉતાર્યો અને એના ઠાકોરજી તો ગાડીમાં જ રહી ગયા. એવી રીતે સાથે લઈ જાય એનો શું અર્થ છે? 2 મિનિટ થાય કે તમારા ભગવાનના દર્શન કરો. ભક્તિનો અર્થ એ છે, ઈશ્વરથી વિભક્ત ન થાય એને ભક્તિ કહે. ભગવાનથી દૂર જશો નહીં, ભગવાનને તમારાથી દૂર જવા દેશો નહીં. 2-3 મિનિટ થાય કે દર્શન કરો, ભગવાનને સાથે રાખો. વક્તા કથા કરે ત્યારે શ્રી કૃષ્ણને સાથે રાખીને વંદન સ્મરણ કરતા કરતા બોલે. ભગવાન સમજાવે છે, આવું બોલ, આવું બોલ. ભગવાન બુદ્ધિ આપે છે. શ્રોતા શ્રી કૃષ્ણને ગોદમાં લઈને કથા સાંભળે તો કથાનું રહસ્ય જલ્દી ધ્યાનમાં આવે. કોઈ પણ કામ કરો, ભગવાનને સાથે રાખજો. પૈસાને તો સાથે રાખો જ. કથા સાંભળ્યા પછી થોડી આદત બદલવાની છે, પરમાત્માને સાથે રાખો. તમારો વ્યવહાર સુખમય થશે. વ્યવહારમાં જીવ જયારે ઈશ્વરને ભૂલે છે ત્યારે વ્યવહાર દુઃખ આપે છે. જે ભગવાનને સાથે રાખીને વ્યવહાર કરે એને ભગવાન શક્તિ અને બુદ્ધિ આપે છે. ભગવાનની શક્તિ અને બુદ્ધિ મેળવીને વ્યવહારનું કામ કરે, દુઃખી થાય નહીં. વ્યવહારના કામમાં જીવ ઈશ્વરને ભૂલે છે, અભિમાનમાં રહે છે. હું બધું જાણું છું, હું બુદ્ધિમાન છું, હું બીએ પાસ થયેલો છું. અભિમાનમાં ભગવાનને જે ભૂલે છે અને વ્યવહારનું કામ કરે છે એનો વ્યવહાર દુઃખરૂપ થાય છે. ભગવાનને સાથે રાખો, અભિમાન છોડો. ભગવાન બુદ્ધિ અને શક્તિ આપે છે. બાળકોનો એવો નિયમ છે, એકલા કોઈ ઠેકાણે જતા નથી. બાળકો એકલા શ્રી કૃષ્ણને કોઈ ઠેકાણે જવા દેતા નથી. કનૈયા તું આવે તો અંદર જઈએ. બાલ બાલ મિત્રો સાથે શ્રી કૃષ્ણ અંદર પ્રવેશ કરે છે.
ભગવાન જાણતા હતા રાક્ષસ છે. અંદર ગયા પછી પ્રભુએ મહિમા શક્તિ પ્રગટ કરી. શ્વાસ બહાર જાય છે અને અંદર આવે છે. હંસઃ સોહમ. શ્વાસ સાથે યોગીઓ જપ કરે છે. શ્વાસ બહાર જાય છે અને એ શ્વાસ અંદર આવે છે. પ્રભુએ એવી લીલા કરી, બકાસુરના પેટમાં પ્રવેશ કરેલો શ્વાસને બહાર નીકળવાની જગ્યા જ મળી નહીં, બહાર જઈ શકે નહીં. ત્યારે વ્યાકુળ થયો છે. પ્રભુએ લીલા કરી, એની બે ચાંચો પકડીને એને ફાડી નાખી. બકાસુરને મારે છે ત્યારે બધા બાળકો કૃષ્ણ કનૈયા જય જયકાર કરવા લાગ્યા. બગડો દંભનું સ્વરૂપ છે. કાગડો હારો, પણ બગડો બહુ ખરાબ. કાગડો અંદરથી કાળો હોય છે અને બહારથી પણ કાળો હોય. બગડો અંદરથી કાળો અને બહારથી ઉજળો હોય. બગડો એ દંભનું પ્રતીક છે. માનવ અંદરથી સ્ત્રીમાં, પૈસામાં ફસાયેલો રહે છે અને બહારથી જગતને એવું બતાવે છે કે હું ભક્તિ કરું છું, હું જ્ઞાની છું. દંભ જેવું કોઈ મોટું પાપ નથી. દંભી બધાને છેતરે છે. બધા પાપનું પ્રાયશ્ચિત્ત છે, પણ દંભનું પ્રાયશ્ચિત્ત નથી. દંભ યમુનાજીના કિનારે આવે છે. યમુનાજી ભક્તિનું સ્વરૂપ છે. ભક્તિના કિનારે દંભ આવે ત્યારે ભક્તિ છિન્ન ભિન્ન થાય. તમે જેવા અંદર છો એવું જ સ્વરૂપ જગતને બતાવો. અંદરથી માનવ માયામાં ફસાયેલો છે, બહારથી ભક્તિનું નાટક કરે છે. દંભને બે ચાંચ હોય છે, કીર્તિનો લોભ અને દ્રવ્યનો લોભ. લોભથી માનવ દંભ કરે. મારી પ્રસિદ્ધિ થાય, મને ધન મળે. લોભ વિના માનવ દંભ કરે નહીં. શ્રી કૃષ્ણ દંભને મારે છે. ભક્તિ માર્ગમાં દંભ આવે તો ભક્તિ છિન્ન ભિન્ન થાય છે. તમારી ભક્તિ એવી વધે એવી ઈચ્છા હો, કોઈ દિવસ દંભ ન. તમે અંદર જેવા છો એવું જ સ્વરૂપ જગતને બતાવો. માનવ અંદરથી કાળો અને બહારથી ઉજળો લાગે છે. માનવની આકૃતિ જોતા આદર થાય છે, એના કૃતિની ખબર પડે ત્યારે ઘૃણા આવે. આવું કરે છે. એ જ દંભનું સ્વરૂપ છે. ભગવાનને દંભ ગમે નહીં. બકાસુરને ચીરી નાખ્યો છે. બાળકો સાથે ઘેર આવે છે. બાળકો માતાઓને લાલાની એક એક લીલા સંભળાવે છે. માં, માં, આજ એક મોટો બગડો આવેલો, અમે તો બધા ગભરાયા હતા. કનૈયો બહુ ધીટ છે, એને કઈ બીક લાગતી નથી. માં, કનૈયો દોડતો દોડતો બગડા પાસે ગયો, એની બે ચાંચો પકડી. બોલતા બોલતા બાળકને આવેશ આવ્યો, તે માની સાડી હાથમાં લઈ માં એને આમ ચીરી નાખ્યો, માની સાડી જ પડી નાખી. એ તો આ શું કરે છે? કે માં, મને કનૈયાનો આવેશ આવી ગયો. કનૈયા તો રાક્ષસને મારે છે, તે મારી સાડી ફાડી નાખી.
કે માં, કનૈયો આવ્યો ત્યારથી આપણા ઘરમાં બધું ઘણું ઘણું થયું છે. તું રોજ નવી નવી સાડી કેમ પહેરતી નથી? સાડી ફાટી ગઈ તો શું થયું? તું નવી પહેરી. કનૈયો આવ્યો ત્યારથી અમે બહુ સુખી થયા. યમુનાજીના કિનારે દંભ આવે, ભક્તિના કિનારે દંભ આવે તો ભક્તિ છિન્ન ભિન્ન થાય, ભક્તિ વધે નહીં. દંભ ન કરો. જેવા અંદર છો એવું જ સ્વરૂપ જગતને બતાવો. માનવ અંદરથી સ્ત્રીમાં પૈસામાં ફસાયેલો છે અને બહારથી લોકોને બતાવે છે કે હું ભક્તિ કરું છું. કોઈને પણ છેતરવા જેવું પાપ નથી. કોઈને છેતરશો. દંભનું પ્રાયશ્ચિત્ત નથી. બીજા બધા પાપનું પ્રાયશ્ચિત્ત મળે છે, દંભીના માટે કોઈ પ્રાયશ્ચિત્ત નથી. દંભ ન કરો. પ્રભુએ બકાસુરનો ઉદ્ધાર કર્યો.